દાદા, મગન દાદા, આપણને ગળામાં હોજો આવ્યો હોય તો એનો દેશી ઉપાય શું છે?
જય માતાજી. હા. હા હા. દેશી ઉપાય એક જ એનો, એક હળદરની ચપટી લેવાની, એક ગાંગડી ગોળ લેવાનો, બે ભેગું કરીને ગોળી વાળી અને સગળવાની.
કયો? હા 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 હા
બે દિવસ ખાલી સગળો, એટલે પહેલે જ દિવસે તમે સગળો ને ત્યાર હોજો ઉતરી જાય.
હા હા. ઓહો, શું વાત છે!
હા, અને બીજા દિવસે તો વયો જ જાય, લ્યો નહીં.
એમ?
હા, હોય સો ટકાની ગેરંટી.
અરે વાહ! નકર મગન દાદા ઘણી વખત એવું થાય ગળામાં, અરે અરે મગન દાદા, ગળામાં હોજો આવ્યો હોય ને તો સામાન્ય આપણે થૂક ઉતારીએ ને ગળે તોય દુખે, પાણી પીવો તો દુખે, ખાય તોય દુખે, અને રાતે નીંદર ન આવે દુખાવો થતો હોય એટલે થૂક ગળે ન ઉતરે.
દવા લેવા જવી પડે, કોગળા કરવા. હા હા, તોય દુખે. હા, તોય દુખે. હા હા, થૂક જ ન ગળાય ઉતરે. હા
અને મિત્રો, મગન દાદા જબરજસ્ત ઉપાય એવો લાવ્યો છે કે રસોડામાંથી જ, તમારે ક્યાંય જવાનું નથી, ઘરમાં રસોડામાં જ તમારે હળદર મળી રહે અને ગોળ મળી રહે.
હા, અને ગળે મળી જાય.
એટલે આ ઘરેલું ઉપાય ગણવાનો, બરાબર છે? અને ગળામાં હોજાનો તો મિત્રો જબરજસ્ત વિચાર કરો, મગન દાદા ક્યાં ક્યાંથી સંશોધન આવા ગોતે છે અને ઉપાયો. વડીલો જે વૃદ્ધ છે ને આપણા ગામડાના, એની પાસે આ દેશી ઓહળિયા, એની પાસેથી મગન દાદાએ જાણેલી વાતો છે એ આજે આપણે ડિજિટલના માધ્યમથી તમારા લગ્ન અમે પહોંચાડી રહ્યા છે. એ વિચાર કરો, ડિજિટલ અને કાંઈ ખર્ચા વગરનો ઘરગથ્થુ ઉપાય. અને બીજા વનસ્પતિના બતાડ્યા છે તો એ વનસ્પતિના ઉપાયો છે, આ ઘરેલું ઉપાય છે. તો મિત્રો, ગળામાં હોજો છે એ સામાન્ય રીતે કાંઈ પણ ખર્ચો નહીં ને ઘર બેઠા રસોડામાંથી મફતનો ઈલાજ. તો હવે અને બે દિવસમાં રિઝલ્ટ, વિચાર કરો, આવું રિઝલ્ટ તમને કોણ આપે?
અને બે દિવસમાં સારું થઈ જાય.
એવું સરસ મજાનો ઉપાય લાવે છે મગન દાદા. તો હવે તમારે કરવાનું શું છે? મગન દાદાને સપોર્ટ કરવાનો છે. કઈ રીતે સપોર્ટ કરશો? તો મિત્રો, વિડીયોને જેમ બને એમ લાઇક કરીને શેર કર્યા કરો, લોકો સુધી પહોંચાડ્યા કરો. લોકો સુધી પહોંચશે અને લોકોને ફાયદો થાય. તમને જેમ ફાયદો થયો એમ બીજાને ફાયદો થવો જોઈએ ને. આપણું તો કામ શું છે કે ભાઈ આપણને સારું થયું, બીજાને સારું થવું જોઈએ.
હમ
અને આ વિનામૂલ્યના ઉપાયો છે ને એ આપણા કાઠિયાવાડની અંદર ગમે ગુજરાતના કોઈ પણ ખૂણે, ભારતના કોઈ પણ ખૂણે આવા વડીલો આપણા વૃદ્ધ હતા ને એ સામાન્ય રીતે પહેલાં ગામડામાં મગન દાદા દવાખાના હતા નહીં, તો આપણા ગવઠિયાઓ આવા ઉપાય કરતા હતા અને સામાન્ય રીતે હાજા થતા હતા, બરાબર ને?
નહીં. હમ
ગામડામાં તો શું હતું, આવો દેશી બધો ઉપાય હતો, એનાથી બધા એ જ કરતા હતા ને એનાથી સારું થતું હતું.
એ જ કરતા, અને એને થઈને સારું થતું.
પણ આ આપણે ભૂલી ગયા છીએ.
હા, અને
આ પ્રણાલિકા આપણને ધીમે ધીમે સમય જતા આપણે છે ને ભૂલી ગયા છીએ, સમજ્યા?
દવા માથે વીએ ગયા છે, વિલાયતી માથે, એટલે બીજું કાંઈ નથી.
હા, વિલાય, હા, એટલે અને આ ઉપાય આપણે હાવ ભૂલી ગયા.
હા હા,
તો આ ગામડાના દેશી અને ઘરેલું ઉપાયથી મિત્રો તમે હાજા થઈ શકો છો, જે જાણકારી હોય તો. આ સરસ મજાની તમને જે મગન દાદાએ જાણકારી આપી છે એ પ્રયોગ કરવાથી તમને લાભ થાય. અને આની આડઅસર તો કાંઈ નથી ને મગન દાદા?
નહીં નહીં, કોઈ નહીં, ખાલી બે દી જ પીવાનું છે.
જોજે કોઈ વસ્તુ, હા, અને આની મટી જ જાય છે, એટલે પછી કાંઈ સવાલ જ નથી ને.
એ દિવસ પીવા, બીજે દિવસ તમને મટી જ જાય. હા હા,
અને કાંઈ ગરમ પાણી કોગળા કરવા પડે?
નહીં નહીં, કાંઈ નહીં કરવાનું. ખાલી ગોળી વાળીને સગળવાની.
કાંઈ નહીં ને?
આપણે ચોકલેટ કેમ ખાતા હોય એમ જ મોઢામાં નાખીને સગળ્યા કરવાની.
હા, વાહ ભાઈ વાહ. એટલે મળામાં જે ગળામાં જે વાયરસો આવ્યા હોય ને એ એનાથી દૂર થઈ જાય છે, નહીં ને?
હા હા હા
હળદરથી ગળાના વાયરસો દૂર થાય છે, બરાબર છે ને? હળદર છે ને એ વાયરસ નાશક જ ગણાય છે, કફ નાશક ગણાય છે.
હા હા.
એટલે જબરજસ્ત ઉપાય છે મિત્રો. હવે ખાસ એક વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, આ પેજને ફોલો ન કરો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.